બ્રેકિંગ ન્યૂઝ: અરવલ્લીના ધનસુરા તાલુકાની નવી સિણોલ ગામે બે બંધ મકાનોના તાળા તૂટ્યા. અરવલ્લીમાં ચોર ટોળકી થઈ સક્રિય. આશરે 4થી 5 લાખના સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી થઈ હોવાનું જાણવા મળેલ. એક મકાનમાં તો કાજુ બદામના ડબ્બા ખોલી ખાધા હોવાનું પણ જણાઈ આવ્યું છે. ધનસુરા પોલીસ સ્ટેશન પીઆઈ દીપિકાબેન પ્રજાપતિ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. જોતા રહો અજય Bhatia સાથે Bhatia 15 news, અરવલ્લી.
મારું નામ પંડ્યા પ્રજ્ઞાબેન દેવેન્દ્ર કુમાર, નવી શિણોલ, તાલુકો ધનસુરા, જિલ્લો અરવલ્લી. ગઈકાલે રાત્રે મારા ઘરમાં ચોરી થયેલ છે. તેમાં સોનાની બુટ્ટી, ચેનો, ચાંદીના દાગીના ગયેલ છે. કુલ્લે 1.5-2 લાખનું ગયેલ છે મારા ઘરમાંથી.
તમે કાકા શું જોયું?
મેં જયેશભાઈના બાજુમાં ચોરી થઈ એ ભાઈ મને ફોન કર્યો રાત્રે કે તમે ઉઠો ને અને એ મારા ઘેર આવો. તો હું રાત્રે લગભગ આશરે 3 વાગ્યા પછી 3 પોઈન્ટ આસપાસ ઉઠ્યો અને આ જયેશભાઈના ઘેર ચોરી ત્યાં આવ્યો તો એમનો દરવાજો લોક હતો. પેલા ભાઈ મને અશોકભાઈએ કીધું મારું લોક ખોલો, એટલે મેં એમનો દરવાજો ખોલ્યો. અહીંયા એમની બાજુમાં જ ઘર છે. જે ચોરી આ જે ચોરી થઈ એ ઘર બંને સામ સામે જ છે.
કેટલા દાગીનાની ચોરી કેટલી થઈ છે?
હે?
અંદાજે?
અંદાજે સામે 3 લાખ રૂપિયા ગયું છે અને પ્રજ્ઞાબેનને ત્યાં 2 લાખનું ગયું છે.
ટોટલ 5.5-6 લાખની ચોરી થઈ છે.
હા.